અને મનની ની મન નો રહી જાય હવે મારાથી નથી રહેવાતું હું આની પેલા બે હજાર બાવીસ માં બોલ્યો હતો કે બે હજાર બાવીસ માં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધા એવું હતું કે તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દિવસથી સાંભળો છો અરે તમારી જાતના સાલાવ ખાધડાવ તમારામાં દમ હોય તો હાબી સાથી મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાઓ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકાર ને તમે નક્કી કરી બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતું કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડા ખહુરિયા યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે સિંગડા નો હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય ફોનભાઈ માના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ ઈ વાતનો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનબાઈનો નો મલાદો રાખતા ન આવી ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં ઊભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે હોય આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં આવીને નથી બોલતો હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દેશ હવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી નો કરતા સામે વયા આવો મોરે મોરો મારી દયો તો માનું મરદ દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગીવી દે તો હું ભાઈડો આઈથી ડાયરા મૂકી દેશ આ મારી તમને જીબાન છે

આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માંગી હશે ને એ કોઈ ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાં જ ન હોય આ

એ તો બધી વાતું કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી કે મેં જ્ઞાતી વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજા હામાં ઉભા રહી માના ખડે ઉભા રહી અને મને એમ છું કે આ તો હોનબાઈ છે અને આથી પાછા વળી જાવ ને તો આપડી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાછું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભરોનું વટ રાખું વિડિયો જોઈ લિજો તમે આમાંથી બધાય સમજદાર છો મારા ખોળામાં ઉપરણ વટ રાખી ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ ન હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ બે વરસ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામે જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માંગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પોગ્રામે પોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એક્ચ્યુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરાઓ આવજો આ લાગુ પડે ને વટ થી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ ચાલો બાપા હાલો